દુનિયાભરને હચમચાવી ચૂકેલા કોરોના વાયરસની મહામારી બાદ હવે એચએમપીવી નામના વાયરસે ચીનમાં એન્ટ્રી કરીને સૌને ડરાવી દીધા છે. જો કે આ વાયરસનો પહેલો કેસ ભારતમાં બેંગલુરુની એક હોસ્પિટલમાં 8 મહિનાની બાળકીમાં આ વાયરસ ડિટેક્ટ થયો છે. જ્યારે હવે ગુજરાતમાં પણ આ વાયરસે એન્ટ્રી કરી લીધી છે, જેમાં અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં એક બાળકી સારવાર હેઠળ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે ખાનગી હોસ્પિટલોમાં આ વાયરસના કેસની પુષ્ટિ થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે એચએમપીવી સામાન્ય રીતે બાળકોમાં ડિટેક્ટ થાય છે. તમામ ફ્લૂ સેમ્પલમાંથી 0.7% એચએમપીવીના હોય છે. આ વાયરસનો સ્ટ્રેન શું છે તે હજુ સુધી જાણી શકાયું નથી. આ વાયરસના લક્ષણો શું છે તેની વિશે વાત કરીએ તો વાયરસને હ્યુમન મેટાપ્યુમો વાયરસ અથવા એચએમપીવી વાયરસ કહેવામાં આવે છે, જેના લક્ષણો સામાન્ય રીતે શરદી, ખાંસી જેવા હોય છે. સામાન્ય કિસ્સાઓમાં તે ઉધરસ અથવા ગળામાં ખરાશ, વહેતી નાક અથવા ગળામાં દુખાવાનું કારણ બને છે. નાના બાળકો અને વૃદ્ધોમાં એચએમપીવી ચેપ ગંભીર હોઈ શકે. આ વાયરસ નબળી રોગપ્રતિકારક શક્તિ વધારવા લોકોમાં ગંભીર બીમારીનું કારણ બની શકે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે પણ ગાઈડલાઈન જાહેર કરી દીધી છે. ગુજરાતમાં એચએમપીવી વાયરસનો એક પણ કેસ નથી. જો કે તેમ છતાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે.